જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે ગુવાર ચોળીનું શાક અને એકાદું બટેકું નાખશું. તો આ શાક બહુ જ સરસ લાગે છે અને મારા સાસુ બનાવી રહ્યા છે, તો એકવાર તમે જરૂર બનાવજો. અને મારે વન કે પૂરા થવા આવ્યા છે, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. તો આપણે ગુવાર અને ચોળી કટ કરી નાખી છે, ગુવારને કટિંગ કરી નાખી છે અને ચોળી જે દાણાવાળી હતી એમાં દાણા કાઢ્યા છે અને બાકીમાં ઝીણી ઝીણી કટકી કરી નાખી છે. ત્યારબાદ આપણે ગેસ ઓન કરીને કુકર મૂકી દેવાનું છે અને પાંચથી છ પાવડા જેટલું હું તેલ નાખીશ. તો શાક મારા સાસુ બનાવી રહ્યા છે અને હું વિડીયો ઉતારું છું. તો પાંચથી છ પાવડા તેલ નાખવાનું છે. ત્યારબાદ આપણે તેલને હવે ગરમ થવા દઈશું અને ગુવાર ચોળીને ધોઈ નાખવાનું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં લસણ વાટેલું લાલ મરચું નાખી દેવાનું. તેલ બહુ જ ગરમ નથી થવા દેવાનું, નકર આપણું મરચું બળી જશે. એટલે મીડિયમ ગરમ હોય ત્યારે લસણ વાટેલું લાલ મરચું નાખીને તરત જ ગુવાર અને ચોળી આપણું નાખી દેવાનું છે. તો આપણે બધું ગુવાર ચોળી ધોઈને એમાં નાખી દેવાનું છે કુકરમાં. ત્યારબાદ આ ટાઈપનું મિક્સ કરીને એની અંદર આપણે મસાલા નાખી દઈશું બધાય. તો આપણે હળદર નાખશું, ત્યારબાદ ગરમ મસાલો, હિંગ નાખવાની વઘાણી અને ધાણા જીરું પાવડર. તો ત્યારબાદ આપણા ચોળીના દાણા જે નીચે રહી ગયા છે તે નાખી દઈશું આપણે. ત્યારબાદ મસ્ત મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે ઘડીક રહેવા દેવાનું છે, ઘડીક રહેવા દઈશું આપણે. ઘડીક રહેવા દઈશું અને ત્યારબાદ આપણે મીઠું નાખશું. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, તમારા ઘરે જે રીતે ખારું ખાતા હોય તે પ્રમાણે. અને ત્યારબાદ મિક્સ કરીને તેમાં બટેકા નાખી દઈશું આપણે. તો બટેકા તમારે નાખવા હોય તો નાખવાના, હું નાખી રહી છું.
તો મીઠું નાખીને મિક્સ કરી, ત્યારબાદ બટેકા નાખીને મિક્સ કરી લેવાના અને હવે આપણે એને રહેવા દેવાનું છે એમનો ત્રણ ચાર મિનિટ ઘડીક રહેવા દઈશું, તેલ સાઈડમાં આવી જાય ત્યાં સુધી. તો જો તેલ સરસ સાઈડમાં આવી ગયું છે, બહાર આવી ગયું છે, આપણા મસાલા મસ્ત રીતે કકડી ગયા છે. તો જો આવી રીતે તેલ સાઈડમાં આવી જાય ત્યારબાદ પાણી નાખવાનું. પાણી સહેજ જ અમથું નાખવાનું છે. જો અડધા ગ્લાસથી ઓછું પાણી મારા સાસુએ નાખ્યું છે તો સહેજ અમથું પાણી નાખવાનું છે અને ધીમા ગેસ ઉપર આપણે એકથી બે સીટી વગાડવાની છે. તો કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે એકથી બે સીટી વગાડશું. તો જો અમે એક સીટી વગાડી છે ધીમા તાપ ઉપર, ઉપરથી ધાણા નાખી દીધા અને શાક આપણું મસ્ત મજાનું બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવીને ટ્રાય મારજો અને હું આવા નવા વિડીયો નવા બનાવીને તમને બતાવતી રહીશ. તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. Thank you for watching.